47.15 મીટર નોંધાઈ છે. આમ સુખી ડેમના 6 ગેટ ખોલવામાં આવતા નીચાણ ગામોને એલર્ટ કરવામાં આવેલ છે. આમ સુખી ડેમ સિઝનમાં પ્રથમ વખત 90% ભરાયો છે.
Chhotaudepur જિલ્લામાં હાલ 5 દિવસથી છૂટો છવાયો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાથે સાથે ઉપરવાસમાં ભારે વરસાદને પગલે નદીઓમાં પાણી આવ્યા છે, જેને લઈને પાવી જેતપુરના તાલુકાના સુખી ડેમના જળસ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે અને પાવી જેતપુરના ડુંગરવાટ ખાતે આવેલ સુખી ડેમના 6 દરવાજા ખોલવામાં આવ્યા છે અને સુખી ડેમ સિઝનમાં પ્રથમ વખત 90% ભરાયો છે. સુખી ડેમનું હાલનું લેવલ 147.15 મીટર નોંધાયું છે. ડેમમાં પાણીની આવક 30,000 ક્યુસેક છે અને પાણીની આવક 15,000 ક્યુસેક છે અને ડેમ 147.82 મીટરે ઓવરફ્લો થાય છે. સુખી ડેમનું જળસ્તર વધતા 90% ભરાઈ ગયો છે. આમ પાવી જેતપુર તાલુકાના સુખી ડેમના જળસ્તરમાં વધારો થતાં નીચાણવાળા વિસ્તારના 20 જેટલા ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે, જેને લઈને પાવી જેતપુરના મામલતદાર દ્વારા સાવચેતીના પગલાં માટે સુખી ડેમના નીચાણવાળા વિસ્તારમાં આવતા 20 જેટલા ગામ ડુંગરવાટ, કીકાવાડા, ઘૂટિયા, ઘૂંટણવડ, ગંભીરપુરા, નાની બેજ, મોટી બેજ, સંજોડ, ખાંડિયા, અમાદર, હુડ, વદેસિયા, ઠલકી, લોઢણ, વાઘવા, પાલિયા, કોલિયારી, નાની રાસલી, મોટી રાસલી, શિહોદ, શિથોલ ગામના લોકોને જરૂર જણાયે સ્થળાંતર કરવાની સૂચના આપવા માટે તમામ ગ્રામ પંચાયતના તલાટીઓને જણાવવામાં આવ્યું છે.